ઉધનાના રોડ નંબર દસ ઉપર આવેલ મોફતનગરમાં ફરી એકવાર કેમિકલયુક્ત લાલ રંગનું પાણી ડ્રેનેજ સિસ્ટમમાંથી વહી આવ્યું હતું સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ પાણીમાંથી તીવ્ર ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને ચામડી સંબંધિત તકલીફો થઈ રહી છે વધુમાં તેમણે કહ્યું હતું કે આ સમગ્ર ઘટના પાછળ થોડા દિવસ પહેલા બદલી કરીને ગયેલા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિ અને અન્ય અધિકારીઓને જવાબદાર ગણવામાં આવે છે સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠી અને પર્યાવરણ કાર્યકરોનો આરોપ છે કે ઉધના અને આસપાસના વિસ્તારોમાં સ્થિત મિલો અને ફેક્ટરીઓ તેમનો કેમિકલયુક્ત કચરો ડ્રેનેજ સિસ્ટમમાં છોડી દે છે જેના કારણે આવી સમસ્યા ઊભી થાય છે તેમણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને એસએમસી પર આંખો મીંચી લેવાના આરોપો મૂક્યા છે સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠીએ જણાવ્યું હતું કે તંત્ર માત્ર દેખાવની કાર્યવાહી કરે છે જેમ કે ફેક્ટરીઓને સીલ કરવી પરંતુ વાસ્તવમાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી આવા કિસ્સાઓમાં સતત લાપરવાહી બતાવવામાં આવે છે રહેવાસીઓ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે કે આવા પ્રદૂષિત પાણીના સંપર્કમાં આવવાથી ચામડીના રોગો શ્વાસની તકલીફો અને અન્ય આરોગ્ય સમસ્યાઓ થઈ શકે છે કેટલાકે તો પીવાના પાણીમાં પણ દૂષણ ફેલાયની શક્યતા જણાવી છે